સુરતની એસવીએનઆઈટી હોસ્ટેલમાં વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. યોગ્ય સારવાર ન મળતા વિદ્યાર્થીના મોતનો પણ પરિવારજનોએ આરોપ લગાવ્યો. અદ્વૈત નાયર નામના વિદ્યાર્થીનો આપઘાત. કોમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. કોલેજના ત્રીજા વર્ષમાં વિદ્યાર્થી અભ્યાસ કરતો. આપઘાત કરનાર વિદ્યાર્થી અદ્વૈત નાયર કેરળનો વતની છે. વિદ્યાર્થીને સમયસર સારવાર ન મળ્યાનો પણ આરોપ. કોલેજમાં એમ્બ્યુલન્સ હોવા છતાં સારવાર ન મળ્યાનો આરોપ છે. હોસ્પિટલમાં એક કલાક સુધી સારવાર નથી અપાઈ. એમ્બ્યુલન્સ હોવા છતાં બહારથી એમ્બ્યુલન્સ બોલાવવાની ફરજ પડી. કોલેજ પ્રશાસનને વિદ્યાર્થીની કોઈ ચિંતા ન હોવાનો પણ વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો.
એસવીએનઆઈટી કોલેજમાં એક વિદ્યાર્થી આપઘાત કર્યો છે, ત્યારે પ્રાથમિક સુવિધા તેને મેડિકલની સુવિધા તાત્કાલિક નહીં મળતા તમામ વિદ્યાર્થીઓ હડતાલ ઉપર ઉતર્યા. આ તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે હાલ હોસ્ટેલ વોર્ડન સહિત તમામ જે અધ્યાપક પ્રોફેસરો છે તેમને અત્યારે હાલ વિદ્યાર્થીઓ પોતાની રજૂઆત કરી રહ્યા છે. પરંતુ આ પરિસર જોઈ શકો છો, એસવીએનઆઈટી કોલેજ છે અને એસવીએનઆઈટી કોલેજની અંદર એન્જિનિયરિંગના જે વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરતા હોય છે. જ્યારે વિદ્યાર્થીએ આપઘાત કર્યો ત્યારે એમ્બ્યુલન્સ તો હતી, પરંતુ ડ્રાઈવર ઉપલબ્ધ નહોતો અને મેડિકલ ટ્રીટમેન્ટની જે તમામ જે સુવિધાઓ હોવી જોઈએ એ સુવિધાઓ ન હોવાના કારણે વિદ્યાર્થીઓ છે, આ દ્રશ્ય જોઈ શકાય છે, આ પ્રમાણે ધરણા ઉપર બેસી ગયા છે. આ તસવીર જોઈ શકાય છે, આ તમામે તમામ વિદ્યાર્થીઓ છે એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ છે અને તેઓ વિરોધ કરી રહ્યા છે. મેડમ, બતાइए, क्या विरोध है आपका और क्या चाहते हो?
एटलीस्ट बेसिक रिक्वायरमेंट पूरी हो हमारी। बच्चों की सुविधा नहीं है यहाँ पे। हॉस्टल बहुत ही गंदा हो रखा है, एम्बुलेंस टाइम पे नहीं पहुँच रही है, एक बच्चे की जान चली गई है, और क्या चाहिए? बच्चे एम्बुलेंस टाइम पे नहीं पहुँच पाया, पेरेंट्स पे क्या बीत रही होगी। तो ये सब चीज़ें तो बहुत बेसिक है जो मैं एटलीस्ट कॉलेज से हम एक्सपेक्ट कर सकते हैं। ये भी नहीं हो पा रहा है तो क्या कर रहे हैं ये? करप्शन इतना है कि हर जगह दिख रहा है।
बिल्कुल, आ, क्या चाहते हो आप स्टूडेंट सब मिलकर? एम्बुलेंस तक नहीं थी यहाँ पर, क्या कहोगे मैडम, क्या चाहते हैं स्टूडेंट? જોઈ શકાય છે આ વિદ્યાર્થીઓ કંઈ પણ બોલી શકે એવા અવસ્થામાં નથી, પરંતુ જે રીતે વિદ્યાર્થીઓ છે આવ્યા છે. આપ બતાઈએ, ક્યાં ઘટના ઘટી હતી?
घटना सर ये है कि कल रात की बात है, एक स्टूडेंट था अद्वैत नायर नाम का, third year C S C department, and with मतलब पता नहीं क्या रीज़न है जिसकी वजह से उसने सुसाइड अटेम्प्ट किया। नीचे बच्चों ने ही उसको, पहले वो साइड में था सर, बच्चों ने ही उसको बीच में लेकर आए, एक सेफ जगह पर लेकर आए एंड उसको लाइक बेसिक फर्स्ट एड देने का ट्राई किया। कोई भी जो अथॉरिटीज़ थी हॉस्टल हॉस्टल की तरफ से, उन्होंने सिर्फ उनको क्या दे रहे हैं, पैरासीटामोल या फिर डोलो टैबलेट। कोई भी इमरजेंसी रिस्पॉन्स सिस्टम नाम की चीज़ ही नहीं है सर। कोई बेसिक फर्स्ट एड सिस्टमेटिक्स होते हैं जो, ऐसा कुछ चीज़ ही नहीं है।
બિલકુલ, વિદ્યાર્થીઓ આક્રોશિત છે અને તેઓ માંગ કર્યા. શું માંગણી છે તમારી વિદ્યાર્થીઓની, શું થવું જોઈએ?
એમ્બ્યુલન્સ અડધો કલાક મોડી આવી, પણ એ જલ્દી આવી જવી જોઈએ. કોલેજમાં જ હતી એમ્બ્યુલન્સ, પણ તો પણ આટલું મોડું થયું એ ના ચાલે. એટલે આ ધ્યાન રાખવું જોઈએ આ બાબતનું.
બિલકુલ જોઈ શકાય છે, હોસ્ટેલ પરિસરની અંદર જે પ્રમાણેની ઘટના ઘટી હતી ત્યારે વિદ્યાર્થીનું મોત થઈ ચૂક્યું છે, પરંતુ આ તમામ જે વિદ્યાર્થીઓ છે એક જ માંગ કરી રહ્યા છે કે આટલી મોટી કોલેજ છે, એસવીએનઆઈટી કોલેજ દેશની સૌથી નામાંકિત કોલેજ છે અને કોઈ દુર્ઘટના ઘટે છે ત્યારે સમય પર એમ્બ્યુલન્સ નથી પહોંચી શકતી. એમ્બ્યુલન્સ છે પરંતુ ડ્રાઈવર નથી. બીજી તરફથી એમ્બ્યુલન્સ આવતી હોય તો અડધો કલાક થાય છે, જેના કારણે વિદ્યાર્થીનું મોત થયું છે. યોગ્ય સારવાર તેને સમયસર ન મળી એટલે તમામ વિદ્યાર્થીઓ ચાહે છે કે એટલીસ્ટ મેડિકલ સુવિધા કોલેજમાં ત્વરિત ઉપસ્થિત કરવામાં આવે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.